નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે સુપ્રીમ કોર્ટનો જે આદેશ હતો એ આદેશ ચૂંટણી પંચ કેવી રીતે ધોઈ પીએ છે એની વાત કરવાના છે. ચૂંટણી પંચ બે લગામ થઈ ગયું છે અને એની લગામ માત્ર પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહની પાસે હોય એવું લાગ્યા વિના રહેતું નથી. કારણ કે સુપ્રીમ કોર્ટ આદેશ આપે છે ગયા સપ્તાહે કે 3 દિવસમાં બિહારમાં તમે જે 65 લાખ મતદારોના નામ કાપ્યા છે અને જે ડ્રાફ્ટ મતદાર યાદીઓ તમે જાહેર કરી છે એ પ્રત્યેકની વિગતો તમે એડીઆર જે સંસ્થા છે, જગદીપ છોકર એના મુખ્ય સંસ્થાપક અને ટ્રસ્ટી છે, અને બાકીના રાજકીય પક્ષો જેમણે સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી છે કે આ SIR જે બિહારને માટે જે ચાલી રહ્યું છે એના ઈરાદા બહુ નેક નથી. એમાં અનેક ઉદાહરણો બહાર આવી રહ્યા છે. નરેન્દ્ર મોદીની પોતાની સરકારના જે મંત્રી છે બિહારના, એ જેમના અંતિમ વિધિમાં જઈને આવ્યા છે એવી વ્યક્તિ, એટલે કે મૃત વ્યક્તિ, એનું નામ પણ આ ડ્રાફ્ટ મતદાર યાદીમાં ઝળકે છે. અને એવા તો કેટલા છે. બીજું, એક બાજુ અમિત શાહ ગૃહમંત્રી જાહેર કરે છે કે રાહુલ ગાંધી વિદેશીઓને મતદાર યાદીમાં રાખવા માંગે છે કે કેમ, અને બીજું આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા એમ કે છે, ઉશ્કેરે છે કદાચ લોકોને કે જે લોકો ઘૂસણખોરો છે, વિદેશી ઘૂસણખોરો છે, જે ભારતમાં ઘૂસી આવેલા છે અને ખાસ કરીને મુસ્લિમોની એ વાત કરે છે, તો એ લોકોએ રાહુલ ગાંધીના ઘરે જઈને રહેવું જોઈએ. આ ઉશ્કેરણી છતાં ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટમાં જે દસ્તાવેજ રજૂ કર્યા છે એમાં કોઈ વિદેશી મતદાતા મતદાર યાદીમાં નોંધાયા હોય એવું એમણે દર્શાવ્યું નથી. એનો અર્થ એ થયો કે અમિત શાહ, હેમંત બિસ્વા શર્મા, નરેન્દ્ર મોદી આ જે ઘૂસણખોરોની વાત કરે છે એ પોતાની નિષ્ફળતા એ ઢાંકવાની કોશિશ કરી રહ્યા છે અને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. એ બાબત બહુ સ્પષ્ટ છે.
ઝારખંડમાં અને પશ્ચિમ બંગાળમાં એમણે આ જ ધંધો કર્યો છે અને છતાં ઝારખંડના લોકોએ એમને સણસણતો જવાબ આપી દીધો છે, એ આપણે જાણીએ છીએ. અને પશ્ચિમ બંગાળમાં પણ મમતા બેનર્જીને હરાવવા માટે એ બાંગ્લાદેશી ઘૂસણખોરોને આશ્રય આપે છે. અરે ભાઈ, તમે 11-11 વર્ષથી સત્તામાં છો, સરહદો તમારે હસ્તક છે અને છતાં બાંગ્લાદેશી ઘૂસણખોરો કઈ રીતે આવે છે? અમને એક રીલ જોવાની ખૂબ મજા આવી ગઈ ગઈકાલે. એ રીલમાં અમારા પરમ મિત્ર, જૂના મિત્ર કિરીટ સોમૈયા, આમ તો હવે તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ભૂતપૂર્વ મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ ગયા, અને એ કિરીટ સોમૈયા એ બાંગ્લાદેશી ઘૂસણખોરો વિશે નિવેદનો કરતા રહે છે, એમને કાઢી મૂકવા જોઈએ એની વાત કરે છે. આપણે એમની વાત સાથે સંમત છીએ કે બાંગ્લાદેશી ઘૂસણખોરો આપણે ત્યાં હોય તો એમને કાઢવા જોઈએ, પરંતુ દિલ્હી પોલીસની જેમ બાંગ્લાદેશી ભાષા એ તો છે ને બંગાળી ભાષાનું અપમાન છે અને બાંગ્લાદેશી ભાષા જેવી કોઈ ભાષા નથી. પણ કિરીટ સોમૈયાને પૂછવામાં આવ્યું કે તમે બાંગ્લાદેશી ઘૂસણખોરોને કાઢવાની વાત કરો છો અને prime minister Narendra Modi Bangladeshi prime મિનિસ્ટરને ભારતમાં શરણ આપે છે, રાખે છે, અહીંયા રહેવા માટેની સગવડ આપે છે, મિનિસ્ટરિયલ રેન્કના બંગલા આપે છે, આ બધી સગવડ તો આ કેમ ભાઈ, એના વિશે તમારે શું કહેવું છે? તો કિરીટ સોમૈયાએ ભાગી જવું પડ્યું હતું. પત્રકારનો આ સવાલ સાંભળીને કિરીટ સોમૈયા, ભારતીય જનતા પાર્ટીના નેતાએ ભાગી જવું પડ્યું હતું, કારણ કે એમને જ્યાં જ્યાં કોઈ પ્રશ્ન પૂછે ત્યાં એમણે ભાગવું પડે છે. રાહુલ ગાંધીએ પણ કર્ણાટકની એક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં 1 લાખ કરતા વધારે બોગસ વોટર્સ એ છે ને સામેલ કરાવ્યા છે મતદાર યાદીઓમાં. છેલ્લી ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી પંચે એ સાબિત કરી આપ્યું છે. છતાં એ નેરેટિવ એવો તૈયાર કરવાની કોશિશ કરે છે કે રાહુલ ગાંધી ખોટું બોલે છે. રાહુલે દસ્તાવેજો આપ્યા અને હવે તો રાહુલ ગાંધી દેશની સામે સીધે સીધી વાત કરે છે, લોકોને એડ્રેસ કરે છે. અને એ જ્યારે રાહુલ ગાંધી આ કર્ણાટકની વાત કરે છે ત્યારે આજે એકાએક નરેન્દ્ર મોદીએ કર્ણાટક જવાનો કાર્યક્રમ અને ત્યાં જઈને પેલી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી બતાવવાનો કાર્યક્રમ રાખ્યો અને એક જ દિવસ પહેલા કેટલીક જે રેગ્યુલર ટ્રેનો હતી એ બધી ટ્રેનોને છે ને એમને સ્થગિત કરી દેવામાં આવી, એમને કેન્સલ કરવામાં આવી. એટલે પ્રાઇમ મિનિસ્ટરનો કાર્યક્રમ ઓચિંતો જાહેર થયો, કારણ કે રાહુલ ગાંધી જે કંઈ કહ્યું છે એની આ અસર તળે ભાઈ કેટલા સ્ટ્રેસમાં છે, કેટલા દબાણમાં છે અને ત્યાં જઈને કેવા ડીંગ હાંકે છે એ તો આપણે એની ચર્ચા તો કરવાના છીએ સાંજે. પરંતુ આજે જે વાત કરવાની છે એ બહુ સ્પષ્ટ છે કે ચૂંટણી પંચ એ મોદી અને શાહના ઈશારે ચાલે છે, સુપ્રીમ કોર્ટને પણ દાદ દેતું નથી એ વાત છે. ને આજે અમારી પાસે જે ચૂંટણી પંચ તરફથી જે રિપ્લાય એફિડેવિટ સુપ્રીમ કોર્ટના આદેશથી જે ફાઇલ કરવામાં આવી છે, સંજય કુમાર સન ઓફ બ્રહ્મસિંહ, એમણે જે 44 વર્ષના છે, ડેપ્યુટી ઇલેક્શન કમિશનર છે, ચૂંટણી પંચની અંદર છે, એમણે આજે 261 પાનાનો રિપ્લાય જે ફાઇલ કર્યો છે એ રિપ્લાય અમારી પાસે છે. અને એ રિપ્લાયના para number 10, para number 22, para number 23, આ જે પેરા છે એ વાંચીને તમને આશ્ચર્ય થશે કે ચૂંટણી પંચ સુપ્રીમ કોર્ટના આદેશને પણ ઘોળીને પી જાય એમ છે. એનું એમ કહેવું છે, "No such list can be sought by the petition as a matter of right." ચૂંટણી પંચની હેસિયત જુઓ, જ્યારે આદેશ કરે છે સુપ્રીમ કોર્ટ, સુપ્રીમ કોર્ટની બેન્ચ આદેશ કરે છે અને એડીઆર અને બીજા રાજકીય પક્ષોની આ પિટિશન ઉપર જ્યારે સુપ્રીમ કોર્ટ કહે છે કે તમારે જે 65 લાખ મતદારોના નામ તમે મતદાર યાદીઓમાંથી કાપી નાખીને જે ડ્રાફ્ટ યાદી તમે મતદાર યાદી જે જાહેર કરી છે 1 ઓગસ્ટે, એ 65એ 65 લાખ મતદારોના નામ કેમ તમે કાપ્યા છે એના કારણો સહિતની વિગતો તમે એડીઆરને અને દરેક રાજકીય પક્ષ જેને પિટિશન કરી છે એને પણ ઉપલબ્ધ કરાવો અને સુપ્રીમ કોર્ટને પણ ઉપલબ્ધ કરાવો. હવે સુપ્રીમ કોર્ટના આટલા સ્પષ્ટ આદેશ છતાં ચૂંટણી પંચ બેફામ બની ગયું છે, નાગાઈ ઉપર ઉતરી આવ્યું છે અને એ કહે છે કે એમને કોઈ અધિકાર નથી આવી વિગતો માગવાનો. અને બીજું, પછી એ કહે છે કે નામો જે કાપ્યા છે એના કોઈ કારણો એમાં મળ્યા નથી. અને બીજું, એ જે નામો કાપ્યા છે, જે જણાવ્યા છે, એમાં જે એના દસ્તાવેજો એમણે રજૂ કર્યા છે, જે લોકોએ રજૂ કર્યા છે, એ દસ્તાવેજોની તપાસ નથી થઈ, એટલે સાચા છે કે ખોટા છે એ જાણ્યા વિના અમે છે ને એ નામો કાપવાની વાત એ હજુ અમે ફાઇનલ કરતા નથી, કારણ કે 1/8/2025 થી 1/9/2025 દરમિયાન એમને પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, પ્રિન્સિપલ્સ ઓફ નેચરલ જસ્ટિસ પ્રમાણે એમને સાંભળીને પછી જ અમે કાંઈ કહી શકીએ. એટલે ટૂંકમાં 3 દિવસમાં સુપ્રીમ કોર્ટે, એટલે કે શનિવાર સુધીમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને આ આદેશ મુજબ આ વિગતો આપવાનું કહ્યું હતું. એણે છે ને એડીઆર ને વિગતો આપવાનું કહ્યું હતું, રાજકીય પક્ષોને વિગતો આપવાનું કહ્યું હતું. એ મુજબ સંજય કુમારે, ડેપ્યુટી ઇલેક્શન કમિશનરે, 9 ઓગસ્ટ 2025 ના રોજ 261 પાનાનો રિપ્લાય એ ફાઇલ તો કર્યો છે, પરંતુ એમણે છે ને આ નામો કેમ કાપ્યા છે એની વિગતો એ સ્પષ્ટપણે જણાવવાનો સાફ ઇનકાર કર્યો છે. આ ચૂંટણી પંચ કોના કોના ટેકે ચાલી રહ્યું છે અને કોના ટેકે, કોના કોના ખૂંટે એ મચરકુદિયા કરે છે એ વાત છે ને તમે સમજી શકો છો. કોના ખીલે એ છે ને નાચે છે એ તમે સમજી શકો છો. અમે બહુ સ્પષ્ટપણે કહીએ છીએ કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહે નિયુક્ત કરેલા આ કમિશનરો છે, કારણ કે એમણે કાયદો બદલી નાખ્યો. Chief justice of India A selection of election commissioners એની કમિટીમાં હતા. Prime Minister, Chief Justice of India અને Leader of the Opposition in Lok Sabha. પરંતુ નરેન્દ્ર મોદીને ખટકતું હતું કે ચીફ જસ્ટિસ આની અંદર હોય તો છે ને મુશ્કેલી થાય, કારણ કે બે વિરુદ્ધ એક થઈ જાય તો એમના કયા ગરા જે કમિશનરોને એમણે નીમવા છે એમને નીમી શકાય નહીં. એટલા માટે એમણે કાયદો બદલી નાખ્યો. કાયદો બદલીને એમણે પોતે અને પોતાના મિનિસ્ટર, એટલે કે અમિત શાહ અથવા તો કોઈ બીજા મિનિસ્ટર, કયા ગરા મિનિસ્ટર, એમને અને સાથે સાથે ત્રીજા Leader of the Opposition in Lok Sabha એટલે કે રાહુલ ગાંધી, એ છે ને ત્રણ જણાની કમિટી એ કાયદા મુજબ એ મળે અને એ જે નામો નરેન્દ્ર મોદી પ્રસ્તાવિત કરે અથવા અમિત શાહ પ્રસ્તાવિત કરે એ જ નામો સ્વીકારાય, કારણ કે બે વિરુદ્ધ એક થાય. આ ખેલ આ દેશની લોકશાહીને ખતમ કરવા માટે, એને તાનાશાહીમાં ફેરવી નાખવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રચેલા બંધારણ અને આપણા વરિષ્ઠોએ, બંધારણ સભાના વરિષ્ઠ સભ્યોએ, જ્ઞાની સભ્યોએ, બેરિસ્ટરોએ જે બંધારણ એને સ્વીકાર્યું છે, આ દેશને આપ્યું છે, વિશ્વમાં શ્રેષ્ઠ બંધારણ આપ્યું છે, એ બંધારણને ખતમ કરી નાખીને એ એમણે છે ને તાનાશાહી લગાવવી છે અને એટલા માટે એમને 400 કે પાર જોઈતી હતી લોકસભાની અંદર બેઠકો. પરંતુ ગઈ વખતે લોકો જાગ્યા, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ ઉપર છે ને નરેન્દ્ર મોદીએ ચૂંટણી પ્રચાર કર્યો, પરંતુ એ 240 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી, જે છે ને એમની સાદી બહુમતી પણ નહોતી. એટલે એમના જે બદ ઈરાદાઓ હતા બંધારણ બદલી નાખવાના, બંધારણને ફગાવી દેવાના, કારણ કે એ ભલે જાહેરમાં ના પાડે પરંતુ એમના જ ઉમેદવારો, એમના જ લોકસભાના સભ્યો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આરએસએસ ના નેતાઓ એ આ બંધારણને ખતમ કરવા માટે કૃત સંકલ્પ છે. એ બાબત એટલી જ હકીકત છે, એ કરી શક્યા નથી. અને હવે પ્રજા જાગી રહી છે અને રાહુલ ગાંધી મોદીની આંખમાં આંખ નાખીને એ છે ને જે સવાલો કરે છે એ સવાલોથી મોદી ભાગતા ફરે છે. એણે કર્ણાટકની એક જ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી ની અંદર શું ગોટાળા થયા, ચૂંટણી પંચે શું ગોટાળા કર્યા અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડ્યો એ સાબિત કરી દીધું. અને એટલે જ નરેન્દ્ર મોદીએ એકાએક કર્ણાટક જઈને એમનો ખેલ કરવાની વાત પેલી છે ને વંદે ભારતને ઝંડી, લીલી ઝંડી બતાવવાના નામે એમણે ત્યાં જઈને શું ભાષણ કરે એ ભાષણ ઉપર તો આપણે સાંજે એપિસોડ કરવાના છીએ, એટલે તમારે એ એપિસોડ પણ જોવો પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેજો. બંધારણની રક્ષા કાજે જાગતા રહેજો, લોકશાહીની રક્ષા કાજે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો.